પહેલો મંત્ર, આપણું કાંઈ નથી, અને બીજો મંત્ર, આપણું કોઈ નથી. કઈ સાથે નહીં આવે. આપણે કરેલા પુણ્ય ને પાપ એ પીછો નહીં છોડે. કર્માનુગો ગચ્છતિ જીવ એક. પુણ્ય અને પાપ કર્મ જે કર્યા હશે એ સાથે આવશે. બાકી કોઈ આપણું નથી અને કંઈ આપણું નથી. કશું જ આપણું, આપણું શરીર આપણું નથી, એ પણ રહી જાય છે અહીંયા. અને કોઈ આપણું નથી. તમે બધાના થઈને રહો, પણ કોઈને તમારા ન માનો, જો સુખી થવું હોય તો. તમે બધાના થઈને રહો, લેકિન કોઈ અપના નહીં હૈ.